પલક ફ્રી હતી તો એણે છે ને અમારા ભવિષ્યના ઘરનો નકશો બનાવ્યો.
જો, આ આપણો મેઇન ગેટ રહેશે.
ઓકે.
પછી મોટું વિશાળ ફળિયું રહેશે.
ઓકે.
પછી આ છે ગ્લાન્ઝા આપણી.
ઓકે.
આપણી થાર છે.
ઓકે.
પછી આ એલેક્સ નો રૂમ છે. જો, એલેક્સ બેઠો દેખાતો હોય તો.
ગેટની બાજુમાં જ એમ ને?
એલેક્સ, હા.
હજી તાવ ભર્યો છે તો કેટલો તાવ આવ્યો પલક, આમ હોય હાવ કઈ. Hey guys, welcome back to my YouTube channel. તો આજનો બ્લોગની શરૂઆત થઈ જાય સવાર સવાર મોર્નિંગમાં રસોડાની અંદર. રાતના 3 વાગે આવ્યા, અમે ગયા હતા ભગુડા. કેટલા દિવસથી બહાર નતા ગયા, તો રાતે હું જતો હતો કંઈક બહાર અને અચાનક મન થયું કે પલકને પછી કીધું મેં તો પલક આપણે જવું છે બંને ભગુડા, મન થયું છે માતાજી પાસે જવું છે તો દર્શન કરવા જવું છે. તો 12 વાગે ભગુડા ગયા, રિટર્ન પાછા 2 વાગે રિટર્ન આવતા રહ્યા. માતાજીના દર્શન કરીને શાંતિથી પછી આવી ગયા. 3 વાગે પલકને ભૂખ લાગી, પછી ઝોમેટો કર્યો, ઝોમેટો કરીને રાતે ખાધું. 3 દિવસથી અમે બ્લોગ બનાવ્યા જ નથી. તોય તમે એમ કહેશો કે ડેલી બ્લોગ ક્યાંથી આવે છે? ડેલી બ્લોગમાં જે પેન્ડિંગમાં પડ્યા હોય ને બ્લોગ આવતા હતા. હવે જે આજે બ્લોગ બનાવું છે ને એ કાલનો જ બ્લોગ છે એવું સમજી લેજો. અને કાલનો પલકને તાવ આવે છે એટલે કાલે બ્લોગ નતો બન્યો. કાલે મેડિકલમાં દવા લીધી છે, 2 ટીકડી તો પી ગઈ, કાલ સવારે પીધી, સાંજે પીધી. જો આજે ન મટે તો સારું થઈ જાય. 2 દિવસ પહેલા મને તાવ આવતો હતો ને મને ગળું બેસી ગયું હતું અને ગળું પકડાઈ ગયું હતું. થૂક પણ નીચે ઉતારું તો એવું થાય. તમને પણ થતું હશે અમુક વાર જ્યારે તાવ આવે માથું દુખવા માંડે, વધારે તાવ આવતો હોય ને તો આ ગળું પકડાઈ જાય ને એના હિસાબે વીકનેસના હિસાબે તાવ વધારે આવતો હોય. તો પલકને કાલનો તાવ આવે છે, અત્યારે સૂતી છે. 9 વાગી ગયા છે પણ હજી ઉઠ્યા નથી. 3 વાગે સૂતા હતા, 9 વાગે સામો સામો ગાંટો આવી ગયો. સુવે તો એ રીતના જ કઈ ઉપાધિ જ નથી એનો. હવે જો, હવે ઊભું નથી થવું. હજી તાવ ભર્યો છે તો કેટલો તાવ આવ્યો પલક, આમ હોય હાવ કઈ. દવાખાને જવું છે? એક ઇન્જેક્શન મારતા આવીએ. કેમ કેમ પણ ઇન્જેક્શન શું કામ? હા બસ જોઈને બોલ, શું દુખે? ઇન્જેક્શન દુખે એમ ને? ગળું કેમ છે હવે? ગાઈઝ બધા ઘરે આવશે. શું થયું? અચ્છા, નાકમાં જીવડું વી ગયું ભરે. ઓ ટોલા તને પડી ગયા લાગે બેચારીને. ઘડિયાળમાં જો કેટલા વાગ્યા? 2 વાગ્યા જ રાતના. અચ્છા, રાતના 2 વાગ્યા, એને 9ના 2 દેખાય છે. આંખું ખલાસ નથી થઈ ગઈ ને એવું નથી લાગતું? આંખું સાથે મગજ પણ ખલાસ થઈ ગયો. હવે જો તો માથામાં કાંઈ તાવ નથી, બસ થોડોક આળસ ભેરો છે માથામાં છે કે. ચાલો ઊભા થવા, લો ઊભા થાવ, મારે એનો નાસ્તો બનાવો, ખાવાનું બનાવો. તારું દુઃખી મારું દુઃખ, એટલે તને દુઃખ છે ને મને દુઃખ છે, એટલે મને હાંચવી લેતું અત્યારે. નથી કહેતા તને દુઃખ થાય ને તો મને પણ દુઃખ થાય, પલકને દુઃખ થાય ને તો મને દુઃખ થાય છે. તો પલક મારા માટે કંઈક જમવાનું બનાવશે એટલે મને સારું થઈ જશે, એટલે પલકને સારું થઈ જશે કે મારું દુઃખ એ પલકનું દુઃખ. રાઈટ? હા, બ્લોગ બંધ કરી દઉં? ચાલો ગાઈસ, એને ઉઠાડીને મળીએ હવે.
હા, ઉઠાડવાનું કહો. એ કડવાનું નહીં, કડવાનું નહીં, કડવાનું નહીં. આખી રાત મને એવું પેટમાં દુખ્યું ને, પનીર ટીકાનું શાક પલક 2 દિવસ પહેલા ખવડાવ્યું છે ને, યાદ 2 દી નડ્યું. આખી રાત પેટમાં દુખ્યું અને પાછી અમે છે ને બ્લેન્કેટ એક જ ઓઢીએ, નાનું બ્લેન્કેટ છે ને એ એક જ ઓઢીએ, તો હું પલક આખું લઈ જ જાય, ખેંચી જ જાય. પછી મને એટલો ગુસ્સો આવ્યો ને પલક ઉપર, ઊંઘમાં ઉઠી ઉપર ગયો નથી, બ્લેન્કેટ લઈ આવ્યો. આવી નીચે આવ્યો ને તમે ટાઈમ મેં તો કેટલા વાગ્યા, આ તો ટ્રેનિંગ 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 6 વાગ્યાનો અલાર્મ વાગ્યો. આજ આખી રાતમાં હું 1 કલાક સૂતો હતો, એટલું પેટમાં દુખ્યું. તો પણ હું મારે કામ હતું એટલે હું પાછો સવારના પોરમાં 6 વાગે તો બહાર ગયો, 8:30 આવ્યો, એડિટિંગ કર્યું અને અત્યારે જસ્ટ એને 9 વાગે ઉઠાડું છું. તો ઉઠો ને, નહીં ઉઠે. કઈ કહી દે ગાઈઝને, કહી દે.
Good morning.
હે?
Good morning.
દૂધ મોર્નિંગ, દૂધનું મોર્નિંગ. સારું, હુઈ જા, પડી હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
Bye.
Good night.
Good night.
હું ઊભી થા હાલ. જો કેમ કરે?
એમ નહીં, એમ નહીં, હું ઊભી થઈ જઈશ.
ક્યારે?
હમણાં.
શું વ્યૂ જાય છે?
ચેડા.
હું વ્યૂ જાય?
ચેડા.
લાઈટ બંધ કરાવી દીધી ગાઈસ કે હુઈ જાવ છે ઉઠવાને બદલે.
હા, રૂમાલ આખો ભીલો ભીલો જ થઈ જાય, બોલો.
કેમ?
કેવું કહેવાય એટલે?
હું નીકળે નાકમાંથી?
પાલી.
ખાસ કે તું પીસ કે પાણી?
લા વેચવા મૂકું.
મોઢું ધોયા વગરના ઘરના કામ કરવા માટે. તમને એવું થતું હશે ને ઘરનું કામ પતી જાય એટલે હું ફ્રી, એમ જ થતું હશે ને ઊંઘમાં? બીજો કઈ વિચાર જ નહીં આવતો હોય ને? શું વિચાર આવે કે તો મને?
કામ કરીને વહેલી હુઈ જાવ.
અરે જાગી છે હજી પલક તું હજી.
તો હુઈ જાવ.
નાઈને ફ્રેશ થઈ ગયા. જેટલા મારા માટે કેળા લાવ્યો હતો ને બધા કેળા ખવડાવી દીધા અને ગાય માતાજીને પણ અંદર બોલાવી લીધા.
બધા ખાઈ ગઈ, બોલો.
એક કામ કરે તો અંદર બંધ દે, અહીંયા થાર બાર જ છે.
તમને અહીંયા રહેવું? રોજ શાક રોટલી ખવડાવીશ.
શું
દાળ ભાત શાક રોટલી બધું ખવડાવીશ એમ.
રોવે છે એવું લાગે છે.
અહીંયા કંઈક ચોટેલું છે કે ના? ના,
આ કેવી છે?
કંઈક છે એવું.
પાણી પી લ્યો. કિસ્મત કેવી કહેવાય, કેળા જેટલા મારા લાવ્યા છે એ બધા ગાય માતાને ખવડાવી દીધા અને પૂરા થઈ ગયા, તો પછી ગાય માતા અંદર આવતા રહ્યા, તો પાછળ બીજા કેળા વેચવાવાળા બેન આવી ગયા, લેવા ગઈ છે.
આપું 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 આપું, ઉભા રહેજો.
ખોલીને આપવાના છે.
શું થયું?
વિશ્વાસ નથી?
લ્યો,
શું થયું? કાચું કેળું છે?
મને ખબર ન પડે કઈ. આવી રીતના આપ્યા કેળા, આવી રીતના તો નથી ખાવા. આવી રીતના આમ ખોલીને આપો તો જ ખાવા. જો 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 જો, તો ખાવું. કેળા બહુ ભાવતા લાગે. ધીમે ધીમે દાંત આવી જાય, જીભ આવી જાય દાંત.
અમને બંને ઘરની બહાર કાઢી મૂક્યા ને એ અંદર હે કાંઈ જાવ એને ઘર લઈ લીધું.
તમારું તમે અહીંયા રહેજો, એવું લાગે તો બે જ લઈ આવું, તમને અહીંયા બાંધી દઉં.
પલક ફ્રી હતી તો એણે છે ને અમારા ભવિષ્યના ઘરનો નકશો બનાવ્યો.
ટાઈમ કરી ઘરનો નકશો.
હા, ભવિષ્યના.
જો, આ આપણો મેન ગેટ રહેશે.
ઓકે.
પછી મોટું વિશાળ ફર્યું રહેશે.
ઓકે.
પછી આ છે ગ્લાન્ઝા આપણી.
ઓકે.
આપણી થાર છે.
ઓકે.
પછી આ એલેક્સ નો રૂમ છે, જો એલેક્સ બેઠો દેખાતો હોય તો.
ગેટની બાજુમાં જ એમ ને?
એલેક્સ, હા.
ઓકે.
અને પછી ત્યાંથી એ આપણું શું કહેવાય, ઓસરી આવશે, આ મોટી ઓસરી, મહેમાન બધા આવે તો બેઠવા માટે.
ઓકે. અને માથે ઝૂંપડું એનું છે?
પછી આપણે ત્રણ સીડી ચડશું એટલે આપણો મેન ગેટ આવશે. પછી અંદર જાય એટલે આપણો આ મોટો રૂમ ને અહીંયા આપણી બારી ખુલ્લી રાખીને જોવાનું એલેક્સ શું કરે છે ઈ.
અલે, મને તો એવું લાગે કે આ મનાલીમાં કેમ આ ઉપર ભઠ્ઠી કરીને તાપ બહાર જતો હોય એવું લાગે છે.
ને આ બે સાઈડ આપણે ઝાડવા મસ્ત હશે, શોપીસ મોટા મોટા.
મને કઈ સમજાણું, મકાન ઉપર ગયું એમ નાનું થતું ગયું, ઉપર ગયું એમ નાનું થતું ગયું.
કેવું મસ્ત બનાવ્યું, કલાકથી મહેનત કરી એમાં.
પણ એનું હવે અહીંયા રેડી, અહીંયા થાર પડી, એની બાજુ હજી એક ગાડી ન ઘટે?
વિચારી વિચારી. યસ, ટુ વ્હીલ બનાવી દો, ટુ વ્હીલ.
હજી બીજી ફોર વ્હીલ ઘટે છે.
Two wheel.
એ ઓલા.
ઓલા ઝૂમ કરીને તો બતાડો.
બરો.
બે કાચ છે ને સાઈડમાં.
ઓલા પણ તારા જેવી જ છે. આ મકાન બનાવ્યું ને, મકાનમાં છે ને આ ફર્યું જ મોટું છે, રૂમ નાના છે. તો આ ફર્યું મોટો હોવાનું રીઝન શું છે?
એલેક્સ ને આ ફર્યું નાનું પડે છે ને, એના માટે ઈ ફર્યું મોટું હોય તો એને રમવાની મજા આવે.
એટલે રૂમ નાના આપણું રહેવાનું ને એલેક્સ ને રમવાનું મોટું. વાહ બેટા વાહ.
હજી બનાવું છું, ઉભા રહ્યો.
આમાં બાથરૂમ તો બનાવ્યા નથી, તો બાથરૂમ ક્યાં જવાનું?
બાથરૂમ બહાર લઈ આવવાનું.
પલકને મજા નથી એટલે એ કહે છે બહારથી જમવાનું, પણ હવે તો બહારથી નહીં, ઘરનું જ જમવાનું છે. તો એ કે મને બધી વસ્તુ સુધારી દો, બટેટું ટમેટું બધું.
ઘરનું જ જમવાનું કીધું હો, ખોટું બોલતા નહીં. હા, બહારનું જમવાનું તમે કયો છો, બહારથી લઈ આવી દઉં, મેં કીધું ઘરનું જ જમવું છે.
ના હો, ખોટું બોલમાં.
ખોટું તમે બોલો.
તો આ બધી વસ્તુ મેં એને સુધારી દીધી છે, હવે એ જમવાનું બનાવશે ત્યાં. ચાલ ઊભી થઈ જા. એ ગમે એટલું નાખ તું તારે તેલ ઓછું નાખજે એની ભેગ. ચાલ.
શેડા ખોટા શાકમાં પડશે તો ખોટી તમે બીમાર પડશો. રેવા દો, રેવા દો, તમે કરી નાખો, જાઓ.
અરે હું તૈયાર છું બીમાર થવા, લો ઊભા થાવ.
હમણાં કલાક જાઓ.
થોડા દિવસની ઘર મૂકીને કે અમે જતા જ નથી, કેમ કે ઘરે કામ ચાલી રહ્યું છે ને, તો અમે છે ને થોડી બચત કરીએ છીએ. કેમ કે અમારો રોજનો ડીઝલનો પેટ્રોલનો ખર્ચો 3-4થી 5 હજાર રૂપિયા પહોંચી જતો, તો એ બંધ કરી દીધું છે ને. એ પૈસો બધો ઘરે મોકલાવી એટલે ઘર બનાવવામાં કામ આવે ને. એટલે જવાનું બહાર ઓછું આવે છે, બ્લોગિંગ એટલે ઘરના જ આવે છે. તમને તો કેમ ઘરની બહાર ન જતા? ઘરની બહાર એટલે ન જતા કે કેમ કે ઘરે મકાન બનાવે છે. હજુ બીમારનું માણસ બીમાર જ રહ્યું છે. મારો એક ફ્રેન્ડ છે ને ફોર વ્હીલ લેવાની છે, એ બધું કામ મને હોય એને, તો એ કામ માટે હું જાઉં છું અત્યારે એની એસેસરીની દુકાને નક્કી કરવા માટે કે કઈ કઈ વસ્તુ એના માટે જોશે, તો એ નક્કી કરીને પાછો આવું, પછી મળી આવું.
ના જી.
તમને શું કીધું મેં?
વાસણ ઉટકો જાઓ.
વાસણ ઉટકીને પછી સૂઈ જવાનું છે કલાક. ઓકે, ઓલી મૂકતો હોય ને ઓલી લઈને જાઓ.
પપ્પી લેતા આવું. પલકની ઓલાનો નંબર આવી ગયો. નંબર પ્લેટ વગર હાર લાગતી હતી કે?
કેવી બકવાસ લાગે.
કેવી બકવાસ લાગે ગાઈસ.
આખી ગાડીનો કલર તો દેખાતો જ બંધ થઈ ગયો, સીધો અહીંયા જ ફોકસ થાય. આ શું છે? આવડી મોટી આની નંબર પ્લેટ આવે?
હા, વોલ જો, વોલમાં તો પાડ્યા નથી. વોલ ક્યાં પાડ્યા? આમ જો ગાઈસ, જ્યાં વોલનું મેચિંગ જ નથી આવતું. ઉપરથી જે લોકોએ શોરૂમ વાળાએ મોકલી, હોલ પાડીને મોકલ્યું, અહીંયા નથી આવતું, અહીંયા વોલમાં નથી આવતું. તમે વિચાર તો કરો, હોલ અહીંયા છે અને અહીંયા છે, અને આગળની નંબર પ્લેટનો હોલ દેખાડો તમને. આ નંબર પ્લેટના હોલ તમે ચેક કરો. એક હોલ અહીંયા, એક હોલ હેઠે, ઉપર. કી એંગલથી પાડ્યા એ નથી સમજાતું. તમે જુઓ તો ખરા ખાલી.
ગાઈઝ, હું સજેશન કરીશ, લાઈફમાં તમારા પાસે ગમે એટલો પૈસો હોય ને તમારે ઓલા લેવાનું મન થાય ને તો નહીં લેતા.
કેમ?
મને નફરત થઈ ગઈ આ ગાડી ઉપરથી. 2 દિવસ ચલાવી ને ત્યાં સુધી સારું લાગ્યું, હવે ચલાવું છું ને તેમ થાય ડબ્બો હે આ તો.
રાતના 10 વાગી ગયા ને પાછો પલકને તાવ આવી ગયો. અત્યારે અડાતી નથી એટલી તો ગરમ હીટ મારે છે. ગરમ પાણીમાં હાથ નાખ્યો તો ગરમ પાણી ઉકળી જાય છે, એટલો તો તાવ આવી ગયો છે. ઘરે જો તમે ફીલ કરો, મોબાઈલ ગરમ થઈ ગયો હોય તમારો. સાચી વાત છે, બહુ વધારે તાવ આવી ગયો. એવું લાગે તો કાલે ગામડે તને બતાવી આવી. એવું લાગે તો બે ઇન્જેક્શન મારી દઈએ એક હાથ.
ભલે મને મહિના દીધા આવરે તો.
એનાથી બોલાતું નથી તો પણ બોલે છે. તો ચાલો, આ બ્લોગને એન્ડ આપું છું. કાલે નવા બ્લોગની સાથે મળીએ. Bye bye. Mahadev, Har Har Mahadev. પલકની મજા બગડી ગઈ એટલે જમવાનું સુધારી દીધું મેં. સોરી યાર, હું બોલું છું.
Even when my teardrops start to dry, even when the sun begins to shine again. Taking all the advice there is and none of it has helped. Experience has made me realize.